નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકાના છારદ ગામમાં વરસાદ સાથે કરાનો વરસાદ પડતા ખેડૂતોની હાલત કફોડી. ગામની સીમની અંદર બરફની ચાદર પથરાઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા. ખેતરમાં ઉપાડી લીધેલ જીરુના પાકને પ્લાસ્ટિક ઢાંકવાની ફરજ પડી. પવન સાથે વરસાદ અને કરા પડતા ખેડૂત ચિંતિત. સમગ્ર ગુજરાત રાજ્યમાં તારીખ અને 2 એમ કમોસમી વરસાદ થવાની આગાહી આપવામાં આવી હતી. આથી ખેડૂત ચિંતિત હતો. હાલ Lakhtar તાલુકામાં નર્મદાના નીરનો સૌથી વધુ લાભ મળ્યો હોવાથી ખેડૂતો ચોમાસું પાક લીધા પછી શિયાળુ પાક લેતો થયો છે. ત્યારે ખેડૂત ઉપર કુદરત કોપાયમાન હોય તેમ ભર શિયાળે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી. આથી ખેડૂત ચિંતિત હતો. ત્યારે Lakhtar તાલુકાના ઓળક ગામમાં અને સીમની અંદર કમોસમી વરસાદ સાથે કરાનો વરસાદ પડવા લાગતા ખેતરમાં પોતાનો પાક પલળતો બચાવવાની કોશિશ કરતા ખેડૂતની હાલત કફોડી થઈ હતી. ખેડૂતને પોતાનો પાકને પલળતો મૂકી જે જગ્યાએ જગ્યા મળી તે જગ્યાએ પોતાને બચાવવા માટે થઈ અને દોડી જવું પડ્યું હતું. ત્યારે ગામની અંદર જે બરફના કડા પડ્યા તે કડાની અંદર તે લોકો એકત્ર કરતા પણ જોવા મળ્યા હતા અને કડા એટલા બધા મોટા હતા કે તેનો અવાજ ઠેઠ ઘરની અંદર પણ સંભળાતો હતો.